Rajkot અનુસૂચિત જાતિ સમાજ દ્વારા તારીખ પંદરને સોમવારે દલિત સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર ભીમરાવ યશવંતરાવ આંબેડકર અને દિલ્હી સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્રપાલ ગૌતમની ઉપસ્થિતિમાં થનાર છે. સંમેલન પૂર્ણ થયા પછી તારીખ એક એપ્રિલ બે હજાર પચીસ સુધી આ મુદ્દે સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાં મીટિંગ, સભા, રેલી દ્વારા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. ત્યારે આ અંગે વધુ માહિતી Abtak Mediaની મુલાકાતે આવેલા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ પૂરી પાડી હતી.
દલિત સ્વાભિમાન સંમેલનની તારીખ પંદર સાત નવ બે હજાર પચીસમાં, એટલે કે બે દિવસ પછી સોમવારના દિવસે હોટલ મિન્ટ એર જૂના એરપોર્ટ રોડ છોટુનગરની સામે સવારે સાડા દસ કલાકે થવાનું છે, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર ભીમરાવજી પધારવાના છે અને અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના ભારતના ચેરમેન રાજેન્દ્રપાલ ગૌતમ આ બંને પધારવાના છે, જેમાં ગુજરાતના અનુસૂચિત જાતિના ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો ઉપસ્થિત રહેવાના છે અને અનુસૂચિત જાતિના દલિત સમાજના જે પ્રશ્નો છે એમાં પાંચ પ્રશ્નો મુખ્ય છે. એમાં ચાર પ્રશ્નો કોર્પોરેશનના છે, જેની હું આપને વાત કરું. કોર્પોરેશનમાં અઢાર ચાર બે હજાર સત્તરના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ મૂકવાની મારી દરખાસ્ત હતી, જે શાસક પક્ષે એ દરખાસ્ત નામંજૂર કરી તૈલી ચિત્ર મૂકવા માટેની દરખાસ્ત અઢાર ચાર બે હજાર સત્તરના રોજ કરી, પણ આજ સુધીમાં એ ઠરાવનો અમલ કર્યો નથી. બે મેયર બદલી ગયા, ચેરમેનો બદલી ગયા, ત્રણ કમિશનરો બદલી ગયા, વારંવાર રજૂઆતો કરવા છતાં એનો અમલવારી થતી નથી. અને પંદર તારીખના સંમેલન એક વાગે પતે એટલે સીધા બધા જ લોકો સામૂહિક તૈલી ચિત્ર મૂકવા જવાના છીએ, જવાના છીએ અને જવાના છીએ. ભાજપના મિત્રોને એવું કહેવાનું, આપ તૈલી ચિત્ર મૂકી દો તો અમને કોઈ વાંધો નથી, તો અમે તમને હાર પહેરાવવા માટે આવવા તૈયાર છીએ, પણ જો નહીં મૂકો તો અમે દલિત સમાજ ત્યાં અમારા હાથે જઈને મૂકી દઈશું. એ અમારી ખુલ્લી ચેલેન્જ છે. બીજું, સત્તર ચાર ત્રણ બે હજાર ચોવીસે જનરલ બોર્ડમાં ફૂલ ટાઈમ સફાઈ કર્મચારીની ભરતી પાંચસો બત્રીસની વાત છે. અમારી માંગણી એ છે, ફૂલ ટાઈમ શા માટે, કાયમી કેમ નહીં? ફૂલ ટાઈમ એટલા માટે એ લોકો લે છે, એ લોકોનું શોષણ કરવું છે. શોષણ કરવાની સામે અમારો વિરોધ છે. અમે એ લોકોને કાયમી માટેની અમારી દરખાસ્ત છે, એ અમે અમારા એજન્ડામાં લીધી છે. બીજી, રાજકોટ કોર્પોરેશનમાં જ્યારે કોઈ પણ ટીપી અમલમાં આવે તો જુદી જુદી અનેક પ્રકારના રિઝર્વેશન પ્લોટ રાખવામાં આવશે. દાખલા તરીકે આ ગાર્ડન માટેનો પ્લોટ હોય, હોસ્પિટલ માટેનો પ્લોટ હોય, મંદિર માટેના પ્લોટ હોય, એસીડબ્લ્યુએસના પ્લોટ હોય, ઈડબ્લ્યુએસના પ્લોટ હોય, પાર્કિંગ માટેના પ્લોટ, આ બધા જુદા જુદા પ્લોટો જ્યારે ટીપી સ્કીમ અમલમાં આવે ત્યારે બનતા હોય. એમાં બધા પ્લોટમાં હેતુફેર થઈ શકે. એક જ પ્લોટ એવો છે એસસી ડબલ્યુએસ, સામાજિક અને આર્થિક રીતે પછાત, હાવ ગુજરાતી ભાષામાં કહીએ તો એવા લોકોનો જે એસસી અને એસટી બે જ્ઞાતિ આવે એ લોકોનો જે પ્લોટ રહ્યા એમાં કોઈ હેતુફેર થઈ શકતો નથી. એમાં જો હેતુફેર કરે તો આખી ટીપી સ્કીમ રિવાઇઝ કરવી પડે. ત્યાં તેમ છતાંય રાજકોટમાં અમુક જગ્યાએ દાખલા તરીકે નામ જો કહી તો આત્મી કોલેજ રહી, એમાં પાંચ એકર જમીન કોર્પોરેશનના ઠરાવ કરીને આપી દીધી છે. એ બંધારણની અને બીપીએમસી એક્ટની વિરુદ્ધ છે, ટાઉન પ્લાનિંગ એક્ટની વિરુદ્ધ છે, તેમ છતાં આપી છે. સરકાર એને મંજૂરી એટલા માટે નથી આપતી કે એમાં એને બધું ફેરફાર કરવો પડે, એટલા માટે ખાલી કોર્પોરેશનના ઠરાવ ઉપર આજે પણ એ ચાલી રહી છે. આ ઘણી દુઃખની વાત છે. બીજું, નાના મવામાં બિશપ હાઉસની બાજુમાં જે પ્લોટ નંબર છે, સર્વે નંબર એકસો ત્રેવીસમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ છેલ્લા ચાલીસ વર્ષથી હતી. એ મૂર્તિ રાતોરાત જે એના બિલ્ડરો રહ્યા એને ઉપડાવી અને બીજે મૂકી દીધી. બિલ જે પીપીપી યોજનામાં નિયમો મુજબ અમુક પ્રકારના મકાનો હોય, કાચા હોય, પાકા હોય કે જે ઝૂંપડા હોય, એ ઝૂંપડા તોડીને નવા બનાવી દેવાના હોય, એ બાબતમાં અમે સંમત છીએ. પણ ત્યાં એક જ ઝૂંપડું હતું, બીજું કશું હતું નહીં. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ હતું અને એક ભઠ્ઠો હતો. આ આજે પણ ગૂગલમાં એ તારીખ નાખી તમે જુઓ તો તમને જોવા મળશે. એનો ફક્ત ને ફક્ત અમુક બિલ્ડરોને લાભ આપવા માટે આ જે યોજના બનાવી અને આંબેડકરની સાહેબની મૂર્તિ જે લઈ ગયા એના વિરોધ અમારો છે. એમાં અમારી એવી માંગણી છે કે વિજિલન્સ તપાસ એ લોકોએ સોંપી છે, તો આ વિજિલન્સ તપાસમાં કોર્પોરેશનનો સ્ટાફ છે, તો કોર્પોરેશનમાં અનુસૂચિત જાતિના ચૂંટાયેલા બે કોર્પોરેટ, એક એક કોંગ્રેસમાંથી ને એક ભાજપમાંથી, બંને બે કોર્પોરેટરને મૂકીએ, આ તપાસ થાય તો એમાં સત્ય બહાર આવે એવું છે. એટલા માટેની અમારા જુદી જુદી માંગ છે.
જે પંદર તારીખનું જે સંમેલન છે રાજકોટમાં, એ સંમેલનના પહેલાં લગભગ એકાદ વર્ષથી આ તમામ મુદ્દાઓને લઈ અને અમે કોર્પોરેશનમાં અને કલેક્ટરમાં તમામ જગ્યાએ અમે રજૂઆતો કરી છે. કોર્પોરેશનની વાત વસરામભાઈએ કીધી. કલેક્ટરમાં એવું છે કે જે જે તે ટાઈમે ઓગણીસો ને પંચોતેરમાં સરકારે જમીનો ખાલસા કરી હતી અને જે જમીનો ખાલસા કરી હતી એમાંથી અલગ અલગ હેતુ માટે જમીનો આપી હતી, કોર્પ હોસ્પિટલ માટે, બગીચા માટે, સરકારી કચેરીઓ માટે. એવી જ રીતે અનુસૂચિત જાતિ જનજાતિના લોકોને ખેતી કરવા માટે સરકારે જમીનો આપી હતી. એ જમીનો રાજકોટમાં પણ રાજકોટ તાલુકા અનુજાતિ સામુદાયિક ખેતી મંડળીને આપી હતી. હવે એ જે જમીન કાળીપાટમાં જે જમીન હતી, મંડળીની જમીન, એમાં મામલતદાર વલવાઈ અને પ્રાંત અધિકારી ગંભીરસિંહ ધાકરે આ બે એક આખું મોટું ષડયંત્ર રચી અનુજાતિની ખેતી મંડળીની જમીન બોગસ વસિયતનામું જે આમાં જોડેલું છે અમે, એ બોગસ આર્યું બોગસ વસિયતનામાના આધાર ઉપર મૂળ માલિકોને એકસો ને ત્રેપન એકર જમીન પાછી આપી દીધી. હવે એ મંડળીને જો ન આપે તો એ જમીન સરકાર પાસે જાય. ખાલસા કરેલી જમીન ક્યારેય પાછી મૂળ માલિકોને અપાતી નથી. આ લોકોએ કૌભાંડ કરી અને મૂળ માલિકોને આપી દીધી.
એની સામે મંડળીના પ્રમુખ છે શૈલેષભાઈ પરમાર, એમને પ્રનગરમાં પોલીસ ફરિયાદ પણ કરી છે. અમારી સરકાર પાસે માંગ એ છે કે ભાઈ એમાં તાત્કાલિક કાર્યવાહી કરીને જમીન પરત લઈને મંડળીને જમીન પરત આપે. આજે ચાર પાંચ મુદ્દાઓ છે. એ ચાર પાંચ મુદ્દાઓના સંદર્ભમાં પંદર તારીખના સંમેલનમાં અમે ઠરાવ કરવાના છીએ. એ ઠરાવ અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને મોકલવાના છીએ. પંદર દિવસની અંદર જો પછી મુખ્યમંત્રીશ્રી આમાં કોઈ કાર્યવાહી નહીં કરે તો ઓક્ટોબરમાં, પહેલી ઓક્ટોબરથી આખા સૌરાષ્ટ્રના તમામ તાલુકા, તમામ ગામડાઓ અને જિલ્લાઓમાં એક જનજાગૃતિ અભિયાન અમે ચલાવવાના છીએ. અને જનજાગૃતિ અભિયાન પછી અઢારમી એપ્રિલ બે હજાર છવ્વીસ રાજકોટમાં એક બહુ મોટું મહાસંમેલન બોલાવવાના છીએ. અને એ મહાસંમેલનમાં આખા દેશમાંથી એસસી, એસટી, ઓબીસીના જે નેતાઓ છે, દાખલા તરીકે આપણે માની લઈએ કે અખિલેશ યાદવ, તેજસ્વી યાદવ, બેન માયાવતી, મલ્લિકાર્જુન ખડગે સાહેબ, બાબા સાહેબ આંબેડકરના પૌત્ર પ્રકાશરાવ આંબેડકર સાહેબ, આ બધાને અમે રાજકોટ બોલાવવાના છીએ અઢાર એપ્રિલ બે હજાર છવ્વીસમાં. જો નિર્ણય લઈ લે તો સારું છે અને નિર્ણય નહીં લે તો આવતા દિવસોમાં આ મહાસંમેલન થશે. અને મહાસંમેલન પછી એ જ મહાસંમેલનમાં અમે જાહેરાત કરશું કે આખા દેશમાં એસસી, એસટી, ઓબીસીના લોકો પર જે અત્યાચારો થઈ રહ્યા છે, જેના અધિકારો છીનવાઈ રહ્યા છે, એનું આંદોલન આખા દેશમાં અમે અઢાર એપ્રિલથી ચાલુ કરશું. સંમેલનમાં આખા ગુજરાતમાંથી પંદર તારીખમાં તો રાજકોટ સિટી પૂરતું સંમેલન છે, એટલે રાજકોટ સિટીના હજાર બે હજાર લોકો, અને અઢાર એપ્રિલે જે અમે કાર્ય સંમેલન કહીએ છીએ પચાસ હજારથી લાખ લોકોનું સંમેલન કરવાના છીએ.
એ આમ સંમેલન છે પ્રજા.
એ જનરલ સંમેલન, અને ત્યાંથી પછી આખા બધા નેશનલ મુદ્દાઓ લઈ અને નેશનલ આંદોલન અમે કરશું અમારા અધિકારો માટે.
પછી એટ્રોસિટી એક્ટ હોય, અનુસૂચિત જાતિ, ઓબીસી જ્ઞાતિ એને મળતા લાભોની વાત હોય, એનું સેન્ટ્રલાઇઝેશન કરીને એના મળતિયા માણસોને જે લાભો, જેવો ધારો કે લોન મેળા કરવા, લોન મેળાનો ખર્ચો અને જે લાભ આપે છે એ રકમનો તમે અંદાજો કરો તો બે લગભગ લેવલ થાય. ત્રણ લાખની સહાયો આપે અને પાંચ લાખનો મંડપનો અને આમ તેમ તાઇફા થાય. એટલે સીધું આ લોકો કે સીધું અમે આપીએ છીએ, વચેટિયા કાઢી દે. વચેટિયા નહીં પણ તમારી મંડપ સર્વિસવાળા અત્યારે કરોડોપતિ થઈ ગયા. જેવી રીતે દાખલો લઈએ આપણે, ઘણા સમયથી બધાને ખબર જ છે કે આલ્ફ્રેડ હાઈસ્કૂલની અંદર ધારો કે મહાત્મા ગાંધી સ્મારક બનાવ્યું, છવ્વીસ કરોડનો ખર્ચ, એ બિલ્ડિંગ એનું છે, બધું ડિજિટલાઇઝેશન કરવામાં છવ્વીસ કરોડ રૂપિયા. આ પ્રજાને ખબર જ નથી. આ લોકો ફક્ત ને ફક્ત મીડિયા, એના મળતિયાઓ, એને સાચવીને ચાલવા સિવાય કંઈ નથી. એમાં અનુસૂચિત જાતિ અને ઓબીસી મોટો ભોગ બન્યા.
એની એનો વેગ તૂટી ગયો છે અત્યારે. એના માસ્ટર ડિગ્રી કરેલા છોકરાઓથી માંડીને, એના મજૂરોથી માંડીને, એના કારીગરોથી માંડીને બધા બેકાર છે અને એક દાવાનળ જેવી પરિસ્થિતિ અમારા સમાજમાં અને પછાત સમાજોમાં છે. એટલે આને વાચા આપવા માટેનો અમારો નાનકડો પ્રયાસ છે. આનાથી નહીં જાગે તો અમે ગ્રાસરૂટ ઉપર જઈને પણ આને દમ દખાવવાના છીએ અને પોતાના હક અને અધિકાર માટેની લડાઈ અમે મજબૂત પદ્ધતિથી લડવાના છીએ.